જેમાં જાહેર બિલ્ડિંગો, ટેક્સટાઇલ માર્કેટો સહિત બીયુસી અને ફાયર એનઓસી ન હોય તેવી મિલકતોને સીલ કરવામાં આવી હતી. તે અંતર્ગત મિલેનિયમ-2 ટેક્સટાઇલ માર્કેટને પણ 10 દિવસ પહેલા રાત્રે સીલ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ બિલ્ડર દ્વારા ફાયર એનઓસી અને અન્ય જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે કવાયત હાથ ધરી હતી. આ ટેક્સટાઇલ માર્કેટમાં 660 દુકાનો છે. વેપારીઓના મતે તમામ નિયમોને પૂર્ણ કરવામાં આવ્યા છે અને ફાયર એનઓસી માટે અરજી કરી દેવામાં આવી છે. શહેરમાં એકસાથે સીલ કરીને લોકોને રંજાડવાનું બંધ કરો. પાલિકાના ફાયર વિભાગની એકસાથે સીલ કરવાની કાર્યવાહી સામે મંગળવારે મળેલી ફાયર સમિતિની બેઠકમાં વિપક્ષે કહ્યું હતું કે શહેરમાં એકસાથે સીલ કરીને લોકોને રંજાડવાનું બંધ કરો. વિપક્ષની સાથે સાથે સમિતિના ઉપાધ્યક્ષે પણ જો આગ લાગી ન હોત તો ફાયર એનઓસી શોધવાની કામગીરી હજુ સુધી ન થોત. તક્ષશિલા અગ્નિકાંડ પછી કરેલા સીલ કયા માપદંડોના આધારે ખોલ્યા હતા? સભ્યોની તડાફડી વચ્ચે જરૂરી સૂચનો કરી બેઠક ગણતરીની મિનિટોમાં આટોપી લેવાઈ હતી. વિપક્ષે તક્ષશિલા અગ્નિકાંડ પછી પણ ડોમ ઉતારી ફાયર એનઓસી ચકાસવાની ઝુંબેશ કરી હતી, તો આટલા વર્ષોમાં શું કર્યું તેનો જવાબ માંગ્યો હતો.